આજે હું તમારી સામે એક એવી ખબર લઈને આવ્યો છું જે સાંભળીને સાત સમંદર પાર બેઠેલા આપણા ગુજરાતી ભાઈઓ અને બહેનોના કાન સરવા થઈ જશે. શું ભારત સરકારના એક નિર્ણયથી વિદેશમાં વસતા ભારતીયો માટે રોકાણના દરવાજા ખુલી ગયા છે? શું હવે અમેરિકામાં બેઠેલો ગુજરાતી ભારતની કંપનીઓમાં બમણી ભાગીદારી કરી શકશે? આ બજેટમાં એવી તો કઈ ગુપ્ત જાહેરાતો છુપાયેલી છે જે તમારા ખિસ્સા પર સીધી અસર કરશે? અને શું ખરેખર વિદેશથી મોકલાતા નાણાં પર ટેક્સનો બોજ હળવો થયો છે? આ વિગતો જાણવા માટે આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે સત્ય તમારી કલ્પના કરતાં પણ વધારે રસપ્રદ છે. મિત્રો, ભારતનું કેન્દ્રીય બજેટ નાણામંત્રી નિર્મળા સીતારમણ દ્વારા એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રજૂ કરવામાં આવ્યું અને આ બજેટ ખાસ કરીને બિન નિવાસી ભારતીયો એટલે કે NRI અને વિદેશમાં રહેતી વ્યક્તિઓ પીઆરઓ આઈએસ માટે ખુશીઓના સમાચાર લઈને આવ્યું છે. આ બજેટનો મુખ્ય ઉદ્દેશ્ય વિદેશી મૂડીને ભારત તરફ આકર્ષવાનો અને ડાયસ્પોરા માટે રોકાણની પ્રક્રિયાને એકદમ સરળ બનાવવાનો છે. સૌથી મોટો ફેરફાર ઇક્વિટી માર્કેટમાં જોવા મળ્યો, જ્યાં લિસ્ટેડ કંપનીઓમાં વ્યક્તિગત માલિકીની મર્યાદા જે પહેલા પાંચ ટકા હતી તેને વધારીને હવે દસ ટકા કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ તમામ વિદેશી રહેવાસીઓ માટેની કુલ મર્યાદા પણ દસ ટકાથી વધારીને ચોવીસ ટકા કરવામાં આવી છે, જેનો સીધો અર્થ એ છે કે હવે તમે ભારતની પ્રગતિમાં બમણી ભાગીદારી નોંધાવી શકશો. ખાસ કરીને અમેરિકામાં રહેતા ગુજરાતીઓ માટે આ એક સુવર્ણ તક છે, કારણ કે તેઓ દર વર્ષે અબજો ડોલરનું રેમિટન્સ એટલે કે નાણાં ભારત મોકલે છે. જો કે એક વાત ખાસ સમજવા જેવી છે કે વિદેશથી ભારત મોકલતા નાણાં પર કોઈ નવો ટેક્સ છૂટ આપવામાં આવ્યો નથી, પરંતુ ભારતમાંથી બહાર મોકલાતા નાણાં પર ટેક્સ કલેક્ટેડ એટ સોર્સમાં મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. જો તમે ભારતમાંથી વિદેશમાં શિક્ષણ અથવા તબીબી સારવાર માટે નાણાં મોકલો છો, તો હવે પાંચ ટકાના બદલે માત્ર બે ટકા ટેક્સ લાગશે અને વિદેશી પ્રવાસ માટે પણ આ દર ઘટાડીને ફ્લેટ બે ટકા કરી દેવામાં આવ્યો છે, જે NRI પરિવાર માટે મોટી રાહત સમાન છે. ગુજરાતના રિયલ એસ્ટેટ અને સ્ટોક માર્કેટમાં આ ફેરફારોના કારણે મોટું રોકાણ આવવાની શક્યતા છે, કારણ કે હવે પ્રોપર્ટીના સોદા કરવા માટે ટેક્સ ડિડક્શન એટ સોર્સની પ્રક્રિયામાં પેન નંબરની જરૂર રહેશે નહીં અને માત્ર પાન કાર્ડથી કામ ચાલી જશે. આ સુધારો એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી અમલમાં આવશે, જે પેપર વર્ક ઘટાડશે. જોકે નિષ્ણાતોનું માનવું છે કે આ કોઈ ક્રાંતિકારી ફેરફાર નથી, પરંતુ જૂના નિયમોને વધુ સરળ બનાવવાનો પ્રયાસ છે. અમેરિકામાં વસતા અંદાજે પંદર લાખ ગુજરાતીઓ હવે ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ જેવા ક્ષેત્રોમાં સીધું વિદેશી રોકાણ વધારી શકે છે. ભારતની દસ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવાની દિશામાં આ એક વ્યૂહાત્મક પગલું છે, જે વિદેશમાં વસતા ભારતીયોને પોતાના વતન સાથે આર્થિક રીતે વધુ મજબૂતીથી જોડશે. રોકાણ કરતા પહેલાં તમારા ટેક્સ એડવાઇઝરની સલાહ લેવી ખૂબ જરૂરી છે, કારણ કે નિયમ પાલનના હજુ પણ મહત્વના છે. જો નાની એવી ભૂલ કરી તો પણ તમે મુશ્કેલીમાં મુકાઈ જઈ શકો છો. દોસ્તો, આ અંગે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.